નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર એક, કયું પ્રાણી માત્ર ભારતમાં જ જોવા મળે છે? ઓપ્શન છે એ ગાય, બી હાથી, સી સિંહ, ડી મગર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મગર. પ્રશ્ન નંબર બે, વિશ્વનું સૌથી મોટું મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન છે એ Cambodia, B Thailand, C Bharat, D Nepal.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કંબોડિયા. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વના કયા દેશમાં કાળા હંસ જોવા મળે છે? ઓપ્શન છે એ Canada, B Japan, C Israel, D Australia.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર છે ચાર, કયા દેશમાં ચાલીસ મિનિટની રાત હોય છે? ઓપ્શન છે એ ઈરાન, બી બરુંડી, સી નોર્વે, ડી માલદીવ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નોર્વે. પ્રશ્ન નંબર છે પાંચ, સાપના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન છે એ સો દાંત, બી બસો દાંત, સી ત્રણસો દાંત, ડી ચારસો દાંત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બસો દાંત હોય છે. પ્રશ્ન નંબર છે છ, કોયલ કયા રાજ્યનું રાજ્ય પક્ષી છે? ઓપ્શન છે એ Jharkhand, B Goa, C Assam, D Odisha.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઝારખંડ. પ્રશ્ન નંબર છે સાત, વિશ્વનું સૌથી મોટું ફળ કયું છે? ઓપ્શન છે એ તરબૂચ, બી પપૈયા, સી જેકફ્રૂટ, ડી નાશપતિ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જેકફ્રૂટ. પ્રશ્ન નંબર છે આઠ, ચંદ્રના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન છે એ એક સેકન્ડ, બી બે સેકન્ડ, સી એક પોઈન્ટ ત્રણ સેકન્ડ, ડી બે પોઈન્ટ બે સેકન્ડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે એક પોઈન્ટ ત્રણ સેકન્ડ. પ્રશ્ન નંબર નવ, ભારતમાં કયું ફળ સૌથી વધુ ખાવામાં આવે છે? ઓપ્શન છે એ દાડમ, બી કેરી, સી સફરજન, ડી કેરા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેરા. પ્રશ્ન નંબર દસ, લિપસ્ટિક બનાવવામાં કયા પ્રાણીનું લોહી ભેળવવામાં આવે છે? ઓપ્શન છે એ ઘેટા, બી બકરી, સી ડુક્કર, ડી હાથી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ડુક્કર. પ્રશ્ન નંબર અગિયાર, કયું પ્રાણી છે જે મૃત્યુ પછી પણ ઊભું રહે છે? ઓપ્શન છે એ ઘોડો, બી વાઘ, સી ઊંટ, ડી કાંગારૂ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વાઘ. પ્રશ્ન નંબર બાર, કયા દેશના રસ્તાઓ વાદળી રંગના હોય છે? ઓપ્શન છે A Sudan, B Bhutan, C Qatar, D ચીન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કતાર. પ્રશ્ન નંબર તેર, ભારતમાં લઘુત્તમ વેતન કાયદો ક્યારે લાગુ કરવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ ઓગણીસો ચોપનમાં, બી ઓગણીસો બાવનમાં, સી ઓગણીસો પચાસમાં, ડી ઓગણીસો અડતાલીસમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓગણીસો અડતાલીસમાં. પ્રશ્ન નંબર ચૌદ, કયા દેશમાં સૌથી ઓછો ભૂકંપ આવે છે? ઓપ્શન છે A Bhutan, B Australia, C Nepal, D America.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર સોળ, કયા પ્રાણીની જીભમાં કાંટા હોય છે? ઓપ્શન છે એ હાથી, બી ઊંટ, સી રીંછ, ડી કૂતરો.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રીંછ. પ્રશ્ન નંબર સત્તર, કયા વિટામિનની ઉણપને કારણે લોકોને બ્રેન હેમરેજ થાય છે? ઓપ્શન છે vitamin A, option B vitamin B, option C vitamin C, option D vitamin K.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વિટામિન કે. પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? ઓપ્શન છે એ રાજસ્થાનમાં, બી કર્ણાટકમાં, સી દિલ્હીમાં, ડી ઉત્તર પ્રદેશમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર ઓગણીસ, વિશ્વનું સૌથી મોટું જંગલ કયું છે?
ઓપ્શન છે A Gir National Park, B Sundarban, C Amazon જંગલ, ડી બોર્નિયો જંગલ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે એમેઝોન જંગલ. પ્રશ્ન નંબર વીસ, સૂરજમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? ઓપ્શન છે A Bharat, B Nepal, C Ukraine, D Bhutan. આનો
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
સાચો જવાબ છે યુક્રેન.